નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને ગુજરાત ઉપર સાયક્લોન અને વાવાઝોડાનો ખતરો, શક્તિ નામ આપવામાં આવ્યું છે. શ્રીલંકાએ નામ શક્તિ આપ્યું છે અને વાવાઝોડું જે છે, આમ તો સિસ્ટમ ધીરે ધીરે ઓમાન તરફ જતી હતી, ત્યાંથી ખબર નહીં કેમ ગુજરાત તરફ એની અસરો વધારે દેખાઈ રહી છે. આગળ જતા એ સાયક્લોન કેટલું મજબૂત થાય છે, કઈ દિશા તરફ જાય છે, સમજવું છે બધું જ. Weather Expert પરેશભાઈ આપણી સાથે જોડાયેલા છે. પરેશભાઈ, શક્તિનો ખતરો કેટલો ગુજરાત પર?
પાયલબેન, સંપૂર્ણ માહિતી આપવાની છે. સૌપ્રથમ તો હું આપને જણાવી દઉં કે અત્યારે પોસ્ટ મોન્સૂન સાયક્લોન સિઝન ચાલી રહી છે, આવું કહી શકાય. એનું કારણ છે કે જ્યારે પણ દરિયાઈ તાપમાન ઊંચું હોય ત્યારે સાયક્લોનો બનવાની સંભાવનાઓ વધુ જોવા મળતી હોય છે. સ્વાભાવિક રીતે બે સિઝન સાયક્લોનની આપણે ગુજરાતમાં જોવા મળતી હોય છે, એમાં અરબ સાગર હોય કે બંગાળની ખાડી હોય. એક છે એ પ્રી મોન્સૂન સાયક્લોન સિઝન કહેવામાં આવે છે, જે પંદર મે થી લઈ અને પંદર જુલાઈ સુધી ચાલતી હોય છે. ત્યાર પછી બીજી સિઝન આવે છે, એને કહેવામાં આવે છે પોસ્ટ મોન્સૂન સાયક્લોન, જે અત્યારે ચાલી રહી છે. આ પોસ્ટ મોન્સૂન સાયક્લોન જે સિઝન હોય છે એ પંદર સપ્ટેમ્બરથી લઈને પંદર નવેમ્બર સુધી આ જોવા મળતી હોય છે. એનું કારણ એ છે કે આ સમયગાળા દરમિયાન દરિયાઈ તાપમાન છે, ચોમાસા પહેલા અને ચોમાસા પછી જે આપણે દરિયાઈ તાપમાન છે એ ઊંચું જતું હોય અને ઊંચા તાપમાનને કારણે સાયક્લોનો બનતા હોય છે. કોઈ પણ વરસાદી સિસ્ટમ હોય ને અઠ્યાવીસ ડિગ્રી કરતા ઊંચું તાપમાન મળે તો એ સાયક્લોન બનવા માટે સક્ષમ ગણી શકાય એ તાપમાન. એવી જ રીતે જોવા જઈએ તો આપણે હમણાં થોડા દિવસ પહેલા બંગાળની ખાડીમાંથી એક સિસ્ટમ આવી. એ બંગાળની ખાડીની સિસ્ટમ છે એ ગુજરાત ઉપર આવીને વરસાદના રૂપમાં અસર થઈ. એ વરસાદ છે એ અઠ્યાવીસ સપ્ટેમ્બરથી લઈ અને બે ઓક્ટોબર સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારમાં વરસાદ જોવા મળ્યા, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર એની તીવ્રતા પણ વધુ જોવા મળી હતી. દક્ષિણ ગુજરાતમાં પણ ખૂબ વરસાદ પડ્યા હતા. નવરાત્રી સમયે જે વરસાદ હતા એ જે સિસ્ટમ છે એ સિસ્ટમ બે ઓક્ટોબર પછી પશ્ચિમ દિશામાં ગતિ કરીને જે આપણે પશ્ચિમ સૌરાષ્ટ્રનું દ્વારકા છે, દ્વારકા ઉપર થઈને એ અરબ સાગરમાં પ્રવેશ કર્યો હતો. એ સિસ્ટમ જ્યારે દ્વારકા ઉપર થઈને અરબ સાગરમાં પ્રવેશ કરી ત્યારે એ સિસ્ટમ ઘણી બધી નબળી પડી ચૂકી હતી. જે લો પ્રેશર હતું, ત્યાર પછી ડિપ્રેશન બન્યું હતું. એ ડિપ્રેશન ફરીથી નબળું પડીને સાયક્લોનિક સર્ક્યુલેશન સુધી પહોંચ્યું હતું, એટલે ઘણું બધું નબળું પડી ગયું હતું. પણ એ જેમ જેમ પશ્ચિમ દિશામાં આગળ વધતું ગયું એમ એને ઊંચું તાપમાન મળ્યું, જેને કારણે એ સિસ્ટમ ફરીથી મજબૂત બની. કેમ કે કોઈ પણ વરસાદી સિસ્ટમ હોય છે એની પાંચ કેટેગરી હોય છે. કોઈ પણ વરસાદી સિસ્ટમ શરૂઆતમાં બને ત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશન હોય, એ જેમ મજબૂત બનતી જાય એમ એની કેટેગરી ચેન્જ થાય. સાયક્લોનિક સર્ક્યુલેશન મજબૂત થાય પછી low pressure, well-marked low pressure, ત્યાર પછી ડિપ્રેશન, ડિપ્રેશન મજબૂત થાય તો ડીપ ડિપ્રેશન બને, અને ડીપ ડિપ્રેશન છે એને પણ જો સતત ઊંચું તાપમાન મળે અને એ વધુ મજબૂત થાય તો એ સાયક્લોન બનતું હોય છે. સાયક્લોનમાં અલગ અલગ કેટેગરી હોય છે. અત્યારે સાયક્લોન સ્ટ્રોમ છે. જોકે આ સાયક્લોન સ્ટ્રોમ છે આવનારા સમયમાં હજુ વધારે મજબૂત બનવાનું છે. લગભગ આવતીકાલે સાંજ સુધીમાં આ મજબૂત બની સ્ટ્રોંગ બનશે, એટલે સાયક્લોન સ્ટ્રોમ છે એ એની કેટેગરીમાંથી એ સિવિયર સાયક્લોનની કેટેગરીમાં આવશે. એટલે હજુ પણ આ વાવાઝોડું છે એ સ્ટ્રોંગ બનવાનું છે. અત્યારે આ જે સાયક્લોન છે એના પવનની ઝડપની વાત કરવા જઈએ બેન, તો લગભગ સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે નોર્મલ પવન ફૂંકાઈ રહ્યા છે એની અંદર, અને એના જે ગસ્ટિંગ હોય છે, ગસ્ટિંગ લગભગ એકસો વીસ થી એકસો ત્રીસ ચાલીસ સુધી જોવા મળી રહ્યા છે. હવે આ સાયક્લોન સ્ટ્રોંગ છે એ પછી સિવિયર સાયક્લોન બનશે તો જે નોર્મલ પવન છે એ એકસો ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થઈ જશે અને એના ગસ્ટિંગ હોય છે એ એકસો ચાલીસ થી એકસો પચાસ, અમુક જગ્યાએ એકસો સાઠ કિલોમીટરની ઝડપે ફૂંકાશે. આ પ્રકારના પવનો છે એ દરિયાની અંદર ફૂંકાવાના છે. ખાસ અત્યારે અરબ સાગરની અંદર એટલું શક્તિશાળી વાવાઝોડું છે, એટલે સૌ પ્રથમ તો હું આપના માધ્યમથી દરેક માછીમાર ભાઈઓને પણ અપીલ કરું છું કે હમણાં દરિયો ન ખેડવો, હમણાં સમુદ્ર છે એ તોફાની રહેવાનો છે. ખાસ કરીને પ્રવાસમાં કોઈ જતા હોય તો પણ દરિયા કાંઠે ન જવું, કેમ કે ખૂબ ઊંચા મોજા ઉછળવાની પણ સંભાવનાઓ છે. બીજું કે આ સાયક્લોન છે, આ સાયક્લોન બન્યું એટલે શ્રીલંકા દેશ તરફથી આને નામ આપવામાં આવ્યું છે. આનું નામ છે શક્તિ. આમ તો ઘણા બધા મિત્રો આમ ભાષાકીય અપવાદ હોય છે એટલે શક્તિ સમજતા હશે, પણ આ સાયક્લોનનું નામ શક્તિ નથી, શખતી છે, એટલે શક્તિ છે. અને આ શક્તિ નામ છે એ એ શ્રીલંકાએ આપેલું છે આને.
શક્તિ.
આના પછીનું જે કોઈ સાયક્લોન આવશે, આ વખતે શ્રીલંકાએ નામ આપ્યું છે, હવે પછીનું કોઈ સાયક્લોન હશે તો એ થાઈલેન્ડ તરફથી નામ આપવામાં આવશે. હવે પછીના સાયક્લોનનું નામ હશે મોન્થા. લગભગ આપણે જ્યાં સુધી ચર્ચા કરી રહ્યા છીએ બેન, ત્યાં સુધી ગુજરાતમાં કોઈ આ સાયક્લોન ખ્યાલ નહીં હોય, પણ જમાવટના માધ્યમથી પહેલી વખત મોન્થા નામ પણ લગભગ લોકો સાંભળતા હશે. એટલે હવે પછીનું નામ મોન્થા હશે, જે થાઈલેન્ડ તરફથી આપવામાં આવશે. પણ આ જે શક્તિ છે બેન, અત્યારે સતત પશ્ચિમ દિશામાં ગતિ કરી રહ્યું છે, ઓમાન તરફ જઈ રહ્યું છે. એ સાથે આપણે ઉત્તર ભારત ઉપરથી એક ડબલ્યુડી પણ પસાર થવાનું છે. ડબલ્યુડી એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થવાનું છે. એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થશે એટલે એનો જે ટ્રફ હોય છે એ દક્ષિણ તરફ લંબાશે, એટલે ગુજરાત ઉપર થઈ અને અરબ સાગર સુધી એનો ટ્રફ લંબાય તેવી શક્યતાઓ છે. અને ડબલ્યુડી નો ટ્રફ જ્યારે પણ અરબ સાગર સુધી લંબાશે તો આ પોસ્ટ મોન્સૂન સાયક્લોન છે, એને ગમે ત્યારે જે ટ્રફ બનતા હોય છે, એ ટ્રફ છે એ એક નોર્થ ધ્રુવ અને સાઉથ ધ્રુવના જે ચુંબક ખેંચે છે એવી રીતે એક વૈજ્ઞાનિક નિયમ લાગુ પડે છે અને ખેંચવાનું કામ કરે છે. એટલે આ ઓમાનથી લગભગ ત્રણસો કે સાડા ત્રણસો કિલોમીટર દૂર રહેશે ત્યારે આ ટ્રફ ગુજરાત પાસે બની જશે, જેને કારણે આ સાયક્લોન છે એ ફરીથી યુ ટર્ન મારીને એની દિશા ગુજરાત તરફ થવાની છે. જોકે યુ ટર્ન મારશે ત્યારે ઘણું બધું નબળું પડી જશે, ઘણું બધું નબળું પડી અને એ યુ ટર્ન મારી અને ફરીથી પાછું પૂર્વ દિશાની ગતિ કરશે.
હમ
પૂર્વ દિશાની ગતિ કરશે ત્યારે એક વખત તો એવું જ લાગશે કે હવે આ ગુજરાત ઉપર લેન્ડ કરશે, ગુજરાતને આની અસર થશે. પણ એટલું ચોક્કસથી કહું કે આ પોસ્ટ મોન્સૂન સાયક્લોન હોય એમાં ઘણી વખત લેન્ડફોલના ચાન્સ ખૂબ ઓછા હોય.
હમ
લગભગ હું માનું ત્યાં સુધી લગભગ એક થી બે ટકા ચાન્સ આના હોય છે કે એ લેન્ડફોલ કરે. પોસ્ટ મોન્સૂન સાયક્લોન લેન્ડફોલ નથી કરતા, પ્રી મોન્સૂન સાયક્લોન હોય તો એ લેન્ડ કરતા હોય છે. એટલે આમાં લેન્ડિંગની કોઈ સંભાવનાઓ ઓછી છે. બીજું કે આ સાયક્લોન છે અરબ સાગરમાં જ વિખાઈ જાય તેવી શક્યતાઓ વધારે છે. એમાં પણ ઓમાનથી દૂર હશે ને ત્યારે યુ ટર્ન લાગશે બેન, અને કોઈ પણ સાયક્લોન હોય એનો યુ ટર્ન લાગે એટલે એ નબળું તો પડી જ જવાનું હોય. એટલે નબળું પડતા પડતા એનું જે મૂળ સ્વરૂપ હોય એમાં આવશે.
હમ
કેમ કે સાયક્લોન સિવિયર સાયક્લોન હશે એ નબળું પડશે ત્યારે સાયક્લોન સ્ટ્રોમ, સાયક્લોન સ્ટ્રોમ પણ નબળું પડે ત્યારે ડીપ ડિપ્રેશન, ડીપ ડિપ્રેશન પાછું ડિપ્રેશન, લો પ્રેશર અને સાયક્લોનિક સર્ક્યુલેશન. જેટલા સ્ટેપ એ ઊંચા જાય ને એટલા સ્ટેપ પાછા એને નીચે ઉતરવું પડે. એટલે એ નબળું પડશે એટલે કેટેગરી ચેન્જ થશે.
હમ
લગભગ મારું એવું માનવું છે કે સાત ઓક્ટોબરના રોજ આ સાયક્લોનિક સર્ક્યુલેશનના રૂપમાં ગુજરાત અને એમાં પણ સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પહોંચે તેવી શક્યતાઓ છે. એટલે એ જ્યારે પણ ગુજરાતથી નજીક આવશે ત્યારે એ સાયક્લોન છે એ ઘણું ખરું વિખાઈ ગયું હશે અને એક નબળું સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાત સુધી પહોંચે તેવી શક્યતાઓ છે. એટલે સાવધાની ચોક્કસથી રાખવી જોઈએ, પણ આમાં કોઈ એ સાયક્લોનથી ડરવાની જરૂર નથી. ગુજરાત ઉપર ડાયરેક્ટ આની કોઈ એવી મોટી અસર નથી પડવાની. પણ દરિયાની અંદર સાયક્લોન છે એ પણ વાત સત્ય છે, પણ આ સાયક્લોનને કારણે વરસાદ ચોક્કસથી આવશે.
હમ
આમ તો લગભગ અમે છેલ્લી માહિતી આપી હશે એમાં જમાવટના માધ્યમથી સાત, આઠ અને નવ તારીખે વરસાદની શક્યતાઓ ત્યારે પણ દર્શાવી હતી અને આજે પણ દર્શાવી રહ્યા છીએ.
હમ
આ વરસાદની શક્યતા એટલા માટે જ દર્શાવી હતી કે આ સિસ્ટમ છે એ યુટર્ન લાગશે એવો અમને ત્યારે પણ અંદાજ હતો. કેમ કે ડબલ્યુડી છે એ બનવાનું હતું, ડબલ્યુડી પસાર થવાનું હોય એટલે સ્વાભાવિક રીતે આ સિઝનમાં આનું યુટર્ન લાગે એવી શક્યતાઓ હતી.
હમ
એટલે સાત, આઠ અને નવ તારીખે જે વરસાદ પડવાનો છે એમાં સાત અને આઠ તારીખે તીવ્રતા વધારે જોવા મળશે, નવ તારીખે માત્ર ઝાપટા જોવા મળશે. એટલે હજુ પણ વરસાદી રાઉન્ડ છે એક વખત ગુજરાતની અંદર જોવા મળે અને એ વરસાદ છે કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠે થોડીક વધારે અસર હશે. બીજા વિસ્તારમાં તો સામાન્ય ઝાપટાઓ જ જોવા મળશે, જેમાં ખાસ કરીને કચ્છના નલિયા, માંડવી, મુન્દ્રા, કંડલા, ગાંધીધામ જે તમામ દરિયાઈ કાંઠાના જે બંદરો, આ બંદરો જેને આપણે કહીએ છીએ એ તમામ દરિયાઈ કાંઠાના વિસ્તારમાં કચ્છમાં અડધાથી લઈને એક ઇંચ સુધીનો વરસાદ વરસી શકે છે સાત અને આઠ તારીખ દરમિયાન. ત્યાર પછી સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, પોરબંદર, ગીર સોમનાથ, જુનાગઢ અને અમરેલીના આટલા જે દરિયાઈ કાંઠાના વિસ્તારો છે, દરિયાઈ કાંઠાના જિલ્લા છે, એમાં પણ સાત અને આઠ તારીખે બે દિવસ દરમિયાન લગભગ એક થી દોઢ ઇંચ સુધીનો વરસાદ વરસે તેવી શક્યતાઓ છે. એ પણ સાર્વત્રિક નહીં હોય. મેં જેટલા જિલ્લાના નામ જણાવ્યા બેન, એ બધા જિલ્લામાં સાર્વત્રિક નહીં હોય, છૂટાછવાયો હશે અને થોડીક પવનની ઝડપ પણ વધી શકે છે.
હમ
કેમ કે આ સાયક્લોન વિખાશે છતાં પણ આને જે અમુક પાર્ટ વિખાઈને ગુજરાત ઉપર આવે તો વરસાદ પડે તો વરસાદની સાથે પવન હશે, પણ સાયક્લોન જેવો તો પવન નહીં હોય.
પવનની ઝડપ જે સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાઈ કાંઠાના ભાગો છે એની અંદર ચાલીસ થી લઈ અને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય એવી શક્યતાઓ છે. એટલે સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાઈ કાંઠે થોડીક વરસાદી અસર અને પવનની ઝડપ રહેશે. બીજા વિસ્તારોની અંદર પવન છે એ લગભગ વીસ થી લઈને પચીસ કિલોમીટરની ઝડપે ફૂંકાય અને બીજા વિસ્તારમાં છૂટાછવાયા સામાન્ય ઝાપટા નોંધાય તેવી શક્યતાઓ છે. એટલે સાયક્લોન છે બેન, આમ તો બન્યું પણ છે, અરબ સાગરમાં બન્યું અને અરબ સાગરમાં ફરીથી પાછું સમાઈ જાય તેવી શક્યતા હું વધારે માની રહ્યો છું.
પરેશભાઈ, એક પછી એક માવઠા પડવાની પણ સંભાવનાઓ છે, એટલે આના પછી પોસ્ટ મોન્સૂન આપણે સાયક્લોનની જે વાત કરીએ છીએ તો બંગાળની ખાડીમાં બી આના પછી કોઈ સિસ્ટમો બનવાની સંભાવનાઓ છે જે આના કરતા મજબૂત હશે?
બેન, ચોક્કસથી બંગાળની ખાડીની અંદર અત્યારે પણ એક સિસ્ટમ બની રહી છે. જોકે અત્યારે જે સિસ્ટમ બની રહી છે એનો ટ્રેક ગુજરાત તરફનો નથી, એ આંધ્રપ્રદેશના ભાગો થઈ અને ઓડિશા, છત્તીસગઢ અને એ વિસ્તારો ઉપર થઈને ઉત્તર ભારત તરફ આગળ વધે તેવી શક્યતાઓ છે અને એ સિસ્ટમ પણ મજબૂત છે, પણ એની ડાયરેક્ટ ગુજરાત ઉપર કોઈ અસર પડવાની નથી, એટલે એનાથી કોઈ ચિંતા કરવાની જરૂર નથી. બીજું કે હવે આપણે ગુજરાતની અંદર નૈઋત્યનું ચોમાસું છે તે પૂર્ણ થયું એમ સમજો. એ નૈઋત્યનું ચોમાસું પૂર્ણ થયું એટલે સાત આઠ તારીખમાં જે વરસાદ પડશે, ઠીક છે કે ગવર્મેન્ટ એટલે કે આઈએમડી છે એને કયા આંકમાં લે છે ખ્યાલ નથી, પણ અમારી દ્રષ્ટિએ અમે જે આંકડાઓ જે અહીંયા સેટ કરતા હોય છે એમાં સાત આઠ અને નવ તારીખના આંકડાઓ અમે માવઠામાં ગણતરી કરશું. બે હજાર પચીસના ચોમાસામાં એ આંકડા અમે ગણતરી નહીં કરીએ. પણ એક ચોક્કસ વાત છે કે આ સાત આઠ નવ તારીખ વાળું જે માવઠાનો વરસાદ પૂર્ણ થાય પછી લાંબો સમય સુધી ગુજરાતની અંદર વરસાદ કે માવઠાનો કોઈ ખતરો હાલ પૂરતો દેખાતો નથી. હા, એક ચોક્કસ વાત છે કે ગુજરાતની અંદર ચોમાસું પૂર્ણ થયું છે. ગુજરાતમાં નૈઋત્યનું ચોમાસું પૂર્ણ થાય એટલે વળતા પવનો કહેવાય છે, જે હવે પછીના ઈશાનના પવનો ચાલુ થશે, એટલે દક્ષિણ ભારતની અંદર ચોમાસાની બીજી સિઝન ચાલુ થશે. અત્યાર સુધી દક્ષિણ ભારતની અંદર નૈઋત્યના ચોમાસાની સિઝન ચાલતી હતી, હવે ચોમાસું રિટર્ન થયું થઈ રહ્યું છે, એટલે લગભગ હવે પંદર ઓક્ટોબર પછીથી દક્ષિણ ભારતની અંદર ઈશાનનું ચોમાસું ચાલુ થશે અને ત્યાં ઈશાનના ચોમાસાના વરસાદો પડશે. સ્વાભાવિક રીતે ત્યાં હજુ ચોમાસું સક્રિય હોય દક્ષિણમાં, એટલે અરબ સાગર અને બંગાળની ખાડી બંનેની અંદર હવે દક્ષિણ તરફ વરસાદની સિસ્ટમો બનશે હજી પણ, પણ એ સિસ્ટમ છે ગુજરાત તરફ નહીં આવે, એ દક્ષિણ ભારતના રાજ્યોને અસર કરે તેવી શક્યતાઓ વધારે અમે માની રહ્યા છીએ. એટલે હમણાં હવે પછી આ એક સાત આઠ નવ તારીખનો રાઉન્ડ પૂર્ણ થાય પછી ગુજરાતને કોઈ ખતરો હાલ અમને દેખાતો નથી.
Thank you so much Pareshbhai, તમે અમારી સાથે જોડાયા બદલ, આટલી માહિતી આપી એ બદલ. અલગ અલગ રીતના રોજ સાયક્લોન કઈ તરફ જઈ રહ્યું છે, એની અસરો કેટલી થશે, બાકી જે પણ માહિતી હશે તમારા સુધી પહોંચાડતા રહીશું. નમસ્કાર.